નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે પલાશ ગુજરાતી, જેનો પાઠ સાતમો, જેનું નામ છે એકલના ઓવારણા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ સાતમો, એકલના ઓવારણા. પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેમાં પહેલો પ્રશ્ન, તેરમા દિવસે સવારે શત્રુઓએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો. અહીં શત્રુઓ એટલે કૌરવ સેનાના યોદ્ધાઓ કે પાંડવ સેનાના? તો અહીં શત્રુઓ એટલે કૌરવ સેનાના યોદ્ધાઓ. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, પદ્મવ્યૂહ ભેદવાની આવડત કોની કોની પાસે હતી? તો પદ્મવ્યૂહ ભેદવાની આવડત શ્રી કૃષ્ણ, અર્જુન, પ્રદ્યુમ્ન અને અભિમન્યુ પાસે હતી. ત્રીજો પ્રશ્ન, કૌરવ સેના માટે ગદ્યમાં બીજો કયો શબ્દ વપરાયો છે? તો કૌરવ સેના માટે કુરુસેના નામનો શબ્દ વપરાયો છે. ચોથું, પદ્મવ્યૂહની પાંખડીઓ બીડાઈ જાય એટલે ખરેખર શું થાય? તો પદ્મવ્યૂહની પાંખડીઓ બીડાઈ જાય એટલે બીજા કોઈ પદ્મની અંદર ન જઈ શકે. ત્યાર પછી પ્રશ્ન પાંચમો, અર્જુનને અભિમન્યુના મૃત્યુની જાણ કેવી રીતે થઈ? તો તમામ પાંડવોની વચ્ચે અભિમન્યુને ન જોતા તે સમજી ગયો કે અભિમન્યુનું મૃત્યુ થયું છે. છઠ્ઠો, અર્જુન કોને મારવાની પ્રતિજ્ઞા લે છે? કેમ? તેને તે પ્રતિજ્ઞા કોણ લેવડાવે છે? તો અર્જુન જયદ્રથને મારવાની પ્રતિજ્ઞા લે છે, કેમ કે તેના કારણે અભિમન્યુનું મૃત્યુ થયું હતું. આ પ્રતિજ્ઞા દ્રૌપદી લેવડાવે છે. ત્યાર પછી પાઠ બે, પ્રશ્ન બે, પાઠ્ય પુસ્તકમાંથી અપરાજય વાંચન કરી પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, કયા કયા વાક્યો પરથી આપણને ખબર છે કે અભિમન્યુ આ પદ્મવ્યૂહમાં હણાઈ જશે? તે વાક્યો ગદ્યમાંથી શોધીને લખો.
તો પેલું વાક્ય છે, કાકાશ્રી આ પદ્મમાં હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવ મહારથી ગુમાવશે. બીજું વાક્ય છે, અભિમન્યુની પાછળ જતા ભીમ સહિત તમામ યોદ્ધાઓને જયદ્રથે રોકી દીધા અને પદ્મ ફરી યથાવત બીડાઈ ગયું. ત્રીજું છે, મારો મારો આ છોકરાને જીવતો ન જવા દેશો. ચોથું છે, ગુરુદ્રોણ તમે મને વચન આપ્યું છે કે એક પાંડવ મહારથીને તમે મારશો, આને કોઈ પણ ઉપાયે હણી નાખો. ત્યાર પછીનો બીજો પ્રશ્ન, પાંડવ સેના અને કૌરવ સેનાના યોદ્ધાઓના નામ ગદ્યમાંથી શોધીને લખો. જેમાં પાંડવ સેનાના યોદ્ધાઓમાં આવશે યુધિષ્ઠિર, અર્જુન, ભીમ, અભિમન્યુ, શ્રીકૃષ્ણ, સાત્યકી અને ધૃષ્ટદ્યુમ્ન. જ્યારે કૌરવ સેનાના યોદ્ધાઓમાં આવશે દુર્યોધન, ગુરુદ્રોણ, જયદ્રથ, કૃપાચાર્ય, બૃહદત્ત, કૃતવર્મા અને કર્ણ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, સમાન અર્થ ધરાવતી પંક્તિ એકલો જાને રે કવિતામાંથી શોધીને લખો. આ પંક્તિ શોધવા માટે તમે શું કર્યું તે પણ ઉમેરો. તો પોતાને નુકસાન થવાની બીકથી તેઓ તારી વાતમાં તને સાથ ન આપે, તો જ્યારે ઘન ઘેરી તુફાની રાતે બાર વાસે તને જોઈ. બીજું, જ્યારે ખરેખર મુશ્કેલીનો સામનો કરવાનો સમય આવે ત્યારે તે ન કરતા માત્ર પોતાની જાતને બચાવવામાં જ ધ્યાન આપે. તો જ્યારે રણ વગડે નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય. ત્યાર પછી ત્રીજું છે, મુશ્કેલીના સમયમાં તું મદદ માગવા જાય પણ તેઓ મદદની સ્પષ્ટ ના પાડી દે. સમાન અર્થ ધરાવતી પંક્તિ કાવ્યમાંથી શોધવા મેં આમ કર્યું. તો કાવ્યને બે ત્રણ વાર વાંચી તેનો અર્થ સમજ્યો. ઓરે ઓરે અભાગી સૌના મોં સિવાય, જ્યારે એ બેસે મોં ફેરવી સૌ ડરી જાય. ત્યાર પછી પ્રશ્ન ચાર, ફકરાના શબ્દો ગણો. શબ્દ સંખ્યા બ્યાસી છે. હવે ફકરો મોટેથી વાંચો. કેટલો સમય લાગ્યો? તો કે બે મિનિટ અને પચીસ સેકન્ડ. હવે ફકરાનું સારા અક્ષરે લેખન કરો અને લેખનમાં તમને કેટલો સમય લીધો તે પણ નોંધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલો ફકરો છે તેનું આપણે અનુલેખન એટલે કે અહીં આપેલો ફકરો છે તેને આપણે જોઈને લખવાનો છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીંથી જોઈ અને તમે લખી શકશો. તમારી બુકની અંદર છે ત્યાંથી જોઈને પણ તમે લખી શકશો. તો આ પ્રકારે આપણે ફકરો છે તે લખીશું અને સુલેખન માટે તમારે જે સમય લાગે છે તે સમય તમારે અહીં નોંધવાનો છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, બંને શબ્દોનો શબ્દ સમૂહનો ઉપયોગ કરીને એક અર્થપૂર્ણ વાક્ય બનાવો. જેમાં પહેલું વાક્ય થશે, અભિમન્યુને નિશસ્ત્ર જોઈ કૌરવો તેના પર ત્રાટક્યા. બીજો વાક્ય થશે, પાંડવોને વેરવિખેર થયેલા જોઈ દ્રૌપદીને ફાળ પડી. ત્રીજું વાક્ય, એ અભાગીનો વધ કરી દુર્યોધને હાક પાડી. ચોથું, ગીરનું રાન જોઈ મારું હૈયું હરખાય છે. અને પાંચમું, ટાણું જોઈને મનનું ગાણું ગા.
ત્યાર પછી પ્રશ્ન છ, નીચે આપેલા પાત્રો વિશે વિગતો મોટેરાઓ પાસેથી જાણી તેમના વિશે બે ત્રણ વાક્યો લખો. જેમાં પહેલું છે કૃષ્ણ. તો કૃષ્ણનો નંદ અને યશોદા માતાએ ઉછેર કર્યો હતો. વાસુદેવ અને દેવકીજીએ તેમને જન્મ આપ્યો હતો. તેમને મામા કંસનો વધ કર્યો હતો. અર્જુન. અર્જુન બાણ વિદ્યામાં પારંગત હતા. તેમણે પાણીમાં ફરતી માછલી વીંધી અને દ્રૌપદી સાથે લગ્ન કર્યા હતા. તેમણે શ્રી કૃષ્ણ ભગવાનને કુરુક્ષેત્રના યુદ્ધમાં પોતાના સારથી બનાવ્યા હતા. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન જોઈએ, જેમાં આપણને આપેલું છે દ્રૌપદી. તો દ્રૌપદી પાંચ પાંડવોની પત્ની હતા, માટે તેમને પાંચાલીના નામે પણ ઓળખાય છે. દુર્યોધનની સભામાં શ્રી કૃષ્ણએ તેમના ચીર પૂર્યા હતા. ચોથું છે દુર્યોધન. તો દુર્યોધન ધૃતરાષ્ટ્રનો પુત્ર હતો. તેમણે પાંડવો સામે યુદ્ધ કર્યું હતું. આ મહાભારતના યુદ્ધમાં દુર્યોધનનો પરાજય થયો હતો. પાંચમું છે ભીમ. તો ભીમ પાંડુ રાજાનો પુત્ર હતો. તે ખૂબ જ બળવાન અને શક્તિશાળી હતો. તે ગદા યુદ્ધમાં પારંગત હતો. ત્યાર પછી પ્રશ્ન સાત, કૌંસમાંથી શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. જેમાં પેલી ખાલી જગ્યા, હું ઉનાળાના આખા વેકેશન દરમિયાન રોજ શાળાના ફૂલ છોડને પાણી પાઈશ, જેથી તે સુકાઈ ન જાય. બીજું, ભલે ને ગમે તેટલી વખત હારનો સામનો કરવો પડે, છતાં પણ આપણે સફળ થવા મહેનત તો કરતા જ રહેવું જોઈએ. ત્રીજું, એ તો બહેનને શરદી થઈ છે ને ડોક્ટરે ખાવાની ના પાડી છે એટલે, નહીતર ચોકલેટ તો મારી પાસે હતી જ. ચોથું, જ્યારે હું મુંબઈ ગયો હતો ત્યારે પહેલી વખત ટ્રેનમાં બેઠો હતો. પાંચમું, મેં ટીવીમાં ચંદ્રયાન ત્રણ જોયું ન હોત તો હું એને વિમાનના આકારનું જ માનતો હોત. છઠ્ઠું, અમે પહેલા મામાના ઘરે જઈશું, ત્યારબાદ ફરવા જઈશું. સાતમું, આજે તો મેં નક્કી કરેલું કે લેસન લખાઈ જાય ત્યાં સુધી હું મોબાઈલને અડીશ નહીં, પણ માટે જલ્દી લખાઈ ગયું. ત્યાર પછી પ્રશ્ન આઠ, આપેલા શબ્દોવાળા બે બે વાક્યો પંક્તિઓ અપરાજય અને એકલો જાનેરેમાંથી શોધીને લખો અને એક એક વાક્ય પંક્તિ નવા બનાવીને લખો. તો ચાલો આપણે લખીએ. જુઓ, પેલું છે તો વાળું. તો પદ્મની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. અને પંક્તિ છે જો તું વાંચીશ નહીં. નવું વાક્ય છે જો તું વાંચીશ નહીં તો પરીક્ષામાં નાપાસ થઈશ. કે વાળું, તો સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. અને બનાવેલું વાક્ય, વિપુલે કહ્યું કે હું તારી સાથે જ આવીશ. ત્રીજું પરંતુ વાળું વાક્ય, કાકાશ્રી આ પદ્મ હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે અને મારે મદદની જરૂર હતી, પરંતુ કોઈએ મદદ ન કરી. ત્યાર પછી ચોથું વાક્ય છે, જેમાં જોઈએ જ્યારે ત્યારે. તો જ્યારે બે એ બેસે મોં ફેરવી સૌ ડરી જાય ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકી.
જ્યારે વરસાદ આવે ત્યારે કીચડ થાય. ત્યાર પછી નવમું, ઉદાહરણ મુજબ લીટી દોરેલ શબ્દ શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંથી યોગ્ય શબ્દ શબ્દ સમૂહનો ઉપયોગ કરી વાક્ય નવી રીતે બનાવો. તો ચાલો બનાવીએ, જેમાં પેલું વાક્ય આવી રીતે બનશે. યુદ્ધ સદીઓ પહેલાનું મહાભારતનું હોય કે અત્યારના સમય મુજબનું, બે દેશો વચ્ચે મહાવિનાશ તો થઈને જ રહે છે. બીજું વાક્ય, અનેક ગોળીઓ વાગી ત્યારે સૈનિકે અશક્ત થઈને જમીન પર બેસી પડ્યો. ત્રીજું વાક્ય, આપણે આપણું હૈયું ખોલી શકીએ એવા શિક્ષક જોડે કેવી મજા પડે. ત્યાર પછી ચોથું છે, ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષા સુધી શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ શિક્ષકે નીરજની પીઠ થાબડી. ત્યાર પછી દસમું, ભૂલ શોધી સુધારી વાક્યને સાચું બનાવી ફરીથી લખો, જેમાં પેલું વાક્ય થશે, આકાશમાં પંખીઓનું ઝુંડ ઉડી રહ્યું હતું. બીજું વાક્ય, બાલ સંસદની ચૂંટણીના દિવસે પંદર બાળકો ગેરહાજર હોવાથી તેમણે મતદાન નહોતું કર્યું. ત્રીજું, ઠંડીની ઋતુમાં ગરમ કપડાં ન પહેરીએ તો માંદા પડાય. ચોથું વાક્ય, તમારું નામ શું છે? પાંચમું, ધીમે ધીમે વહાલ સોયું બાળક ફૂલડા ચૂંટતું હતું. ત્યાર પછી સૂચના મુજબ કરો. એકમ સાતની સૂચનાઓમાંથી તમને કઈ સૂચના ગમી તે લખો. તો વાર્તા સાંભળો અને વાંચો, અભિમન્યુ ગાથાનું એકાગ્ર ચિત્તે શ્રવણ કરો, એ સૂચના ગમી. હવે તમે એક મિનિટમાં કેટલા શબ્દો વાંચી શકો છો? તો પિસ્તાલીસ. અને પાંચ પાંચ શબ્દોની યાદી બનાવો, જેમાં જાણો અને ઉપયોગ કરો માંથી તો તેમાંથી આવશે પદ્મ, લડાઈ, પ્રતિજ્ઞા, વિષાદ અને મૂઢ. શબ્દ ભંડોળમાંથી અપરાજય, મહારથી, અસાધ્ય, ચક્રાકાર અને માનવતા. ન સમજાતા શબ્દોમાંથી હાક, ટાણું, નીગળતું, રાન અને નિશબ્દ. અને પેજની નીચે ગમતા શબ્દોમાંથી તો યુદ્ધ, ક્ષણ, મૌન, નિરીક્ષણ અને સારથી. ત્યાર પછી આગળ જોઈએ તો તમે તારવેલા શબ્દોના આધારે પાંચ વાક્ય બનાવો. વાક્યમાં ઓછામાં ઓછા ત્રણ શબ્દોનો ઉપયોગ થાય તે રીતે બનાવજો. તો મહારથીએ લડાઈમાં જીત હાંસલ કરવાની પ્રતિજ્ઞા લીધી. બીજું, લડાઈમાં મહારથીની હાર થતા દ્રૌપદીને વિષાદ થયો. ત્રીજું, ટાણે હાક સાંભળીને મદદ કરવી એ જ સાચી માનવતા છે. ચોથું, યુદ્ધના મેદાનમાં મહારથીઓએ માનવતા ન બતાવી. અને પાંચમું, ટાણે હાક સાંભળીને સૌ મૌન સેવે છે. ત્યાર પછી બારમું, અપરાજય વાર્તા તમારા શબ્દોમાં ટૂંકમાં દસ બાર વાક્યોમાં લખો. ત્યારબાદ તમારા ઘરે બધાને કહો. તો ચાલો આપણે વાર્તા જોઈએ. તેરમા દિવસે શત્રુઓ યુદ્ધ માટે અર્જુનને પડકાર ફેંકે છે. બીજી તરફ દ્રોણે કૌરવ સૈન્યને કમળના આકારમાં ગોઠવ્યું છે. ધૃષ્ટદ્યુમ્નની ચિંતા થાય છે કે આ પદ્મવ્યૂહને ભેદી ન શકાય તો પાંડવ સૈન્યમાં વિનાશ સર્જાય. પદ્મવ્યૂહને ભેદવાની શક્તિ શ્રી કૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમ્ન સિવાય અભિમન્યુ પાસે હોય છે. અભિમન્યુ પદ્મને ભેદવા તૈયાર થાય છે અને તે કહે છે કે મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. પછી અભિમન્યુ પદ્મમાં પ્રવેશ કરે છે.
પરંતુ તેની પાછળ જતા પાંડવોને જયદત્ત રોકી લે છે અને પદ્મની પાંખડીઓ બીડાઈ જાય છે. પછી કૌરવો અભિમન્યુને શસ્ત્રવિહીન અને રથવિહીન કરી નાખે છે. નિશસ્ત્ર બાળકને ભૂમિ પર પાડી નાખીને તેનો વધ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ સાત એકલના ઓવારણાના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.